એક ક્ષણ આવે છે કે જ્યારે અંદરની બીક, અંદરનો ભય જે બૂમો પાડતો હોય છે એ શાંત થઈ જાય છે અને અંદરથી જન્મે છે એક સૂક્ષ્મ પણ શક્તિશાળી અવાજ, જે તમને કહે છે કે ચાલ, આગળ વધ. એ અવાજ કોઈ બહારની ચીજ નથી, એ અવાજ છે તમારા અંદરના સંકલ્પનો અવાજ, તોફાનો વચ્ચે પણ પોતાના માર્ગ પર ચાલતા રહેવાનો અવાજ. સમય રોકાતો નથી કે પછી પરિસ્થિતિઓ પણ ક્યારે સંપૂર્ણ જોઈએ એવી હોતી નથી, પણ મનુષ્યની પ્રેરણા એ જ છે કે પોતે અપૂર્ણ હોવા છતાં પણ પગલું ભરે. એક હર પડકાર સામે એક મૌન સંકેત કે હું તૈયાર છું, હું દરેક પડકારનો સામનો કરવા માટે તૈયાર છું. એક મૌન સંકેત તમને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. તમે જાણો છો તમારે કયા રસ્તા પર જવાનું છે, તો આજે અંદરનો અવાજ સાંભળો અને જાગૃત થાઓ.